શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. કનૈયા તું મારે ઘરે આવ કે મારું ઘર પહેલું છે. કનૈયા તું મારે ઘરે આવ કે મારું ઘર પહેલું છે. આવો ને આનંદ થાય કે મારું ઘર પહેલું છે. આવો ને આનંદ થાય કે મારું ઘર પહેલું છે. ઘરના છાપરા નળિયાવાળા, લખ્યું છે રામનું નામ કે મારું ઘર પહેલું છે. કનૈયા તું મારે ઘરે આવ કે મારું ઘર પહેલું છે. મારા આંગણીએ તુલસીનો ક્યારો, રોજ રોજ એની સેવા થાય કે મારું ઘર પહેલું છે. કનૈયા તું મારે ઘરે આવ કે મારું ઘર પહેલું છે. મારા આંગણીએ નવલખ ગાયો, રોજ રોજ ગૌ સેવા થાય કે મારું ઘર પહેલું છે. કનૈયા તું મારે ઘરે આવ કે મારું ઘર પહેલું છે. મારા આંગણીએ વડલો ને પીપળો, રોજ રોજ કીડિયારું પુરાય કે મારું ઘર પહેલું છે. કનૈયા તું મારે ઘરે આવ કે મારું ઘર પહેલું છે. મારા તે ઘરમાં માખણ ને મિસરી, રોજ રોજ કાનાને ધરાય કે મારું ઘર પહેલું છે. કનૈયા તું મારે ઘરે આવ કે મારું ઘર પહેલું છે. મારા તે ઘરમાં ગંગાને જમુના, રોજ રોજ જારીઓ ભરાય કે મારું ઘર પહેલું છે. કનૈયા તું મારે ઘરે આવ કે મારું ઘર પહેલું છે. મારા તે ઘરમાં માતા ને પિતા, મારા તે ઘરમાં સાસુ ને સસરા, રોજ રોજ એમની સેવા થાય કે મારું ઘર પહેલું છે. કનૈયા તું મારે ઘરે આવ કે મારું ઘર પહેલું છે. મારા ઘરમાં આવે સંતો ને મંતો, રોજ રોજ અન્નદાન થાય કે મારું ઘર પહેલું છે. કનૈયા તું મારે ઘરે આવ કે મારું ઘર પહેલું છે. મારા આંગણીએ સાધુ ને સંતો, રોજ રોજ સત્સંગ થાય કે મારું ઘર પહેલું છે. કનૈયા તું મારે ઘરે આવ કે મારું ઘર પહેલું છે. આવો ને આનંદ થાય કે મારું ઘર પહેલું છે.